નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે ટ્રેન્ડિંગ ચર્ચામાં. અને આજનો ચર્ચાનો મુદ્દો છે કે untold story of film industry in Anand. જે આણંદમાં પિક્ચર જ્યારે રિલીઝ થતું ત્યારે કયા પ્રકારની સ્થિતિ સર્જાતી, કારણ કે આજે જ્યારે ટેકનોલોજીના યુગમાં આપણે ટેવાયેલા છે કે કોઈપણ જે મૂવી છે તે ગણતરીના જ જે રિલીઝ થયાના મિનિટોમાં કે કલાકોમાં આપણને ઓનલાઈન અવેલેબલ થઈ જતી હોય છે, કાં તો થિયેટરમાં તેની સીધી પ્રિન્ટ પહોંચી જતી હોય છે અને આપણે તે મૂવી જોઈને આપણો જે પિક્ચર જોવાનો શોખ છે તે પૂરો કરતા હોઈએ છીએ. પરંતુ જે આગળનો જે સમય હતો, પાછલા જે વીસથી ત્રીસ વર્ષ પહેલાંના સમયની વાત કરીએ તો પિક્ચર જોવું તે એક સ્ટેટસ ગણાતું હતું અને એક શોખનો પણ વિષય હતો. આજે આ જ વિષય પર વિસ્તારથી પ્રકાશ પાડવા માટે આપણી પાસે ઉપસ્થિત છે અશોકભાઈ પરમાર, કે જેઓ સિનિયર જર્નલિસ્ટ છે અને ઘણા સમયથી તેઓ આ ઇન્ડસ્ટ્રી સાથે જે નજીકનો સંબંધ ધરાવે છે અને તેમનો એક શોખનો પણ વિષય છે. અશોકભાઈ ખૂબ ઊંડાણપૂર્વકનો અભ્યાસ ધરાવે છે, કઈ તારીખે કયું પિક્ચર કઈ ટોકીઝમાં રિલીઝ થયું હતું તેનો પણ તેમની પાસે જે તારીખ સાથેનો ડેટા જે તેમને યાદ છે. તો આ પ્રકારની તેમની જે યાદો છે તેના સફર પર આજે આપને લઈ જવા છે અને કયા પ્રકારની સ્થિતિ હતી તેનાથી અવગત કરાવવા છે. અશોકભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે અમારા વિશેષ એપિસોડ ચર્ચામાં. જણાવશો કે જ્યારે એન્ટરટેનમેન્ટનો ફક્ત એકમાત્ર જે સંસાધન હતું સિને મીડિયા, તો એ કયા પ્રકારની સ્થિતિ હતી કે જ્યારે ટોકીઝમાં જ પિક્ચર આવતા?
હમ હમ. આજે આણંદની અંદર ચાલીસ પડદા છે. દર વીસ મિનિટે એક પિક્ચર જોવા લોકો જઈ જાય છે. પહેલાં સમય એવો હતો કે આપણે થિયેટરના સમયે જવું પડતું. આજે સમય એવો છે કે આપણા સમયે થિયેટરો ચાલે છે. એ યુગ લગભગ અદ્ભુત હતો. જોકે હું એવું કહીશ કે એના કરતાં આજનો યુગ વધારે સારો છે. બધું જ તમારા હાથમાં છે, તમારે કશું જ કરવું પડતું નથી. ઓગણીસો સિત્તેરનું પિક્ચર જોવું છે, પંચાવનનું જોવું છે, પિસ્તાળીસનું જોવું છે, તમે યુટ્યુબ પર સર્ચ કરો, ઘર બેઠા મફતમાં તમે જોઈ શકો છો. એ યુગ હતો જ્યારે કશું જ મફત નહોતું મળતું, તમારે થિયેટરમાં જવું પડતું, એટલી લાંબી લાઈનો લાગતી, ઉજાગરા થતા, લોકો ભૂખ્યા પેટે બેસી રહેતા, કારણ કે એ વખતે પિક્ચર સિવાય કોઈ મનોરંજન નહોતું. હું તમને એક વાત કરું ઓગણીસો સડસઠની. ઓગણીસો સડસઠમાં આણંદમાં લક્ષ્મી ટોકીઝ, એના માલિક હતા પૂનમભાઈ સી પટેલ. તે વખતે દિલીપ કુમારનો યુગ ચાલતો, ફિલ્મો હતું રામ ઓર શ્યામ, દિલીપ કુમાર ડબલ રોલમાં, એનો જબરજસ્ત ક્રેઝ. દિલીપ કુમારનું પિક્ચર લેવા માટે પડાપડી થતી. ત્યારે એવું કહેવાય છે કે પૂનમભાઈએ વધારે પૈસા આપીને એક શરત કરી કે જો અમદાવાદ અને વડોદરા આ બેમાં પ્રિન્ટ આપવામાં ન આવે તો હું મોં માગ્યા ભાવે રામ ઓર શ્યામની પ્રિન્ટ ખરીદું. ડિસ્ટ્રીબ્યુટર મંજૂર થઈ ગયા અને પૂનમભાઈ આણંદમાં એ પિક્ચર લઈને આવ્યા. લક્ષ્મી ટોકીઝમાં એ પિક્ચર આવ્યું ત્યારે એ પિક્ચર સાત વીક ચાલેલું. પણ શરત એવી રખાયેલી કે અમદાવાદની એક ટ્રેન સાડા ત્રણ વાગે આણંદ આવે છે ત્યારે સવા ત્રણે આવતી, એ આવે એટલે સાડા ત્રણે શો શરૂ કરવો. એ જ રીતે વડોદરાના પ્રેક્ષકો માટે પણ શો શરૂ કરવો તો જ તમને પ્રિન્ટ મળશે. આ બધી જ શરત માન્ય રાખવામાં આવી અને તે વખતે અમદાવાદ અને વડોદરાના પ્રેક્ષકોએ આણંદમાં ધરાર આવવું પડે તેવી સ્થિતિ પૂનમભાઈએ કરી હતી. એ પિક્ચર પૂર્ણ મનોરંજક હતું. બે ભાઈ, જેમાં એક બચપણમાં વિખૂટો પડી જાય, એક થોડો હાલાગાંડા જેવો અને એક જ્ઞાનનો ભંડાર હતો. આ બે ભાઈઓની સ્ટોરીવાળું આ પિક્ચર ત્યારે આણંદમાં બરોબર ચગેલું અને સતત સાથે સાત વીક હાઉસફુલ ગયેલું. પરંતુ તે વખતે સ્થિતિ એવી હતી કે ડિસ્ટ્રીબ્યુટરો બહુ ઓછી પ્રિન્ટો કરતા, એટલે સમય હાઉસફુલ જતું હોય તેમ છતાંય પિક્ચર ઉડી જતું અને બીજા થિયેટરમાં ચાલ્યા જતું. આવા ઘણા બધા પિક્ચરોની એક આખી દુનિયા હતી. એની પહેલાંના યુગ એવો હતો કે આણંદમાં ગોપાલ અને સ્વસ્તિક બે ટોકીઝ, મુગલે આઝમ પિક્ચર આવ્યું હોય તો લોકો ઘરેથી ખાટલા લઈને આવે, વહેલી રાત્રે મોડી રાત્રે બાર વાગે આવીને બેસી જાય.
પિક્ચર જોવા માટે ખાટલા લઈને આવતા હતા?
હા, ખાટલા લઈને પિક્ચર જોવા માટે, કારણ કે તે વખતે રહેવું ક્યાં, કોઈ એવી હોટલો નહીં, કોઈ એવી સગવડો નહીં, એટલે લોકો ખાટલા લઈને આવે, પોતાના પાથરણા લઈને આવે, થિયેટરની બહાર જ્યાં જગ્યા મળી ત્યાં સૂઈ રહે.
કેમ, કયા કારણે ખાટલા લઈને?
સવારથી જ મોં ધોઈને ચા પાણી કરી લાઇનમાં લાગી જાય. જેનો નંબર લાગે, જેને ટિકિટ મળે એ ખુશનસીબ કહેવાય. માણસ પિક્ચર જોવે અને આનંદ કરતો કરતો ઘેર જાય. ત્યારે આનંદના બીજા કોઈ સાધનો નહોતા. ગામડાઓ હતા એમાં તુરી આવે, ભવઈ આવે, મલ લોકો આવતા, માણ ભટ્ટ આવતા જે વાર્તાઓ કહેતા, ભજન મંડળો બેસતા, આ રીતે લોકો મનોરંજન મેળવતા. પરંતુ ફિલ્મનું મનોરંજન એકદમ અલગ હતું અને એ મનોરંજન એટલી હદ સુધી લોકોને પાગલ કરતું, કારણ કે દ્રશ્ય તમે જુઓ, વાર્તા વહેતી હોય અને જે મજા આવે એ અનન્ય હતી. એ પહેલાં જ્યારે મૂંગા ફિલ્મો હતા ત્યારે પણ આ જ દશા હતી, પરંતુ જેવું યુગ બદલાયો અને બોલતા પિક્ચરો આવ્યા ત્યારે સ્ટોરીઓ બધા કહે છે કે સ્ટાન્ડર્ડ, પણ સ્ટોરીઓ એટલી ભલે સારી નહોતી, પણ લોકો માટે મનોરંજનનું આના સિવાય કોઈ સાધન નહોતું. એટલે લોકો મન મૂકીને પિક્ચરો જોતા, એક વાર, બે વાર, ત્રણ વાર, અને સ્ટેટસ ગણાતું. હું તમને ખરેખર કહું કે અમારો જ્યારે યુગ આવ્યો પંચોતેરથી એંસી, પંચ્યાસી, નેવુંનો, તો પહેલાં દાડે પહેલાં ખેલમાં અમિતાભનું તમે પિક્ચર જુઓ એટલે તમારા એમાં વટ પડી જાય, તમારા ગ્રુપમાં વટ પડી જાય કે આ અશોક આ પિક્ચર જોઈને આવ્યો. જે પણ યુવાન આ પિક્ચર જુએ તે વખતે વટ પડતો. એમ બ્લેક એન્ડ વ્હાઇટમાં પણ એવું જ હતું. ઓગણીસો સત્તાવનમાં મધર ઇન્ડિયા પિક્ચર આવ્યું અને પહેલું કલર પિક્ચર આવ્યું. ત્યાર પછી બીજા બ્લેક એન્ડ વ્હાઇટ બન્યા અને લગભગ પાસઠ સડસઠ પછી કલરની દુનિયા શરૂ થઈ. અને પછી જે યુગ બદલાયો, એટલો ફાસ્ટ યુગ થઈ ગયો, પછી પ્રિન્ટો થોડી વધારે આવવા માંડી. ઓગણીસો સિત્તેરમાં આણંદની અંદર પાંચ થિયેટર હતી. ત્યાર પછીથી ઓગણીસો પંચોતેરમાં ગોપી ટોકીઝનું ઉદ્ઘાટન થયું, ગોપી ટોકીઝ બની, નવરાત્રિ પછી એ બની અને દિવાળી ઉપર તેનું ઓપનિંગ થયું. એમાં પહેલું પિક્ચર આવેલું કાલા સોના. એ પિક્ચર બે જ વીક ચાલેલું, પરંતુ ગોપી ટોકીઝનો સિનારીઓ, આણંદની સૌથી મોટી ટોકીઝ, એરકુલ્ડ હતી, સૌથી જોરદાર. લોકો એનો મોટો વિશાળ સિનેમાસ્કોપ પડદો જોવા જતા અને કહેતા કે વાહ, પિક્ચર તો આમાં જ જોવાય. ત્યાર પછી ઓગણીસો છોતેરમાં આણંદમાં તુલસી ટોકીઝ બની, જે હાલ તૂટી ગઈ છે ને ત્યાં ડીમાર્ટ મોલ ચાલુ છે. એ ટોકીઝ પણ બરોબર ગોપી ટોકીઝના તર્જ ઉપર બની. એના માલિકો પણ બોમ્બેથી ડાયરેક્ટ પિક્ચરો લઈ આવતા.
અને એ થિયેટરનો પણ સિનેમાસ્કોપ પડદો હતો. ત્યારે લોકો સિનેમાસ્કોપ સિનેમાસ્કોપ આમ એક ઘેલું લાગી જતું, એક એવો સિનારીઓ હતો. આજે તો લગભગ બધા જ પડદા નાના થઈ ગયા છે, સિનેમાસ્કોપ પડદા કોઈ રહ્યા નથી. પરંતુ એ પડદા, એનો સ્ટુ એનો સાઉન્ડ એ તમે જુઓ તો લાગે કે વાહ, અમે કોઈક રજવાડી થિયેટરમાં બેઠા છીએ. આજે થિયેટરો નામશેષ થઈ ગયા છે. આણંદમાં હવે બે થિયેટર રહ્યા છે, એક કલ્પના અને બીજું રાજ શિવાલય. રાજ શિવાલયની ચાર પડદા થઈ ગયા છે. હમણાં લગભગ બે હજાર બારમાં આણંદની તુલસી સહિત, ત્યારે તુલસી મલ્ટીપ્લેક્સ બની ગયેલું, અઠ્ઠાણું સો હતા.
હમ
એક થા ટાઈગર નામનું સલમાન ખાનનું પિક્ચર આવ્યું, એના અઠ્ઠાણું સો હતા. લોકો મોંમાં આંગળા નાખી ગયા, અઠ્ઠાણું સો, કે જ્યારે આખા વીકમાં માંડ અઠ્યાવીસ સો હતા, ત્યારે એ જ દિવસે યશ ચોપરાના આ પિક્ચરે રેકોર્ડ તોડી નાખેલો અને અઠ્ઠાણું સો આણંદમાં થઈ ગયેલા. ત્યાર પછી તો બાહુબલી આવ્યું અને રોજના એકસો બે સો, દોઢસો સો, એકસો ચાળીસ સો, અત્યારે તો લગભગ સવાસો સોની આજુબાજુ લગભગ દરેક ચાલતા હોય છે. પરંતુ જે મલ્ટી સ્ટારર ફિલ્મો છે એમાં બરાબર ચાલે છે, બાકીના તો લગભગ નથી પબ્લિક આવતી, એટલે શો બંધ રહે છે. કહેવાય છે એકસો વીસ શો, પણ એકસો વીસ શો નથી ચાલી શકતા. પરંતુ ત્યારે એક એક શો એટલા બધા હાઉસફુલ જતા. અમુક જ શોમાં એવું થતું કે જે દાખલા તરીકે છથી નવનો શો, કારણ કે એ શો એવો હતો કે છ વાગે લોકો ખાવા બનાવવામાં પડ્યા હોય એટલે કોઈ જોવા ના જાય. નવરા ધૂપ માણસ હોય જે નોકરી પરથી આવેલા એ રડી ખડ્યું માણસ જાય. બાકી સૌથી પેક શો બાર, ત્રણથી છ અને નવથી બાર, આ બે શો એવા હતા કે એની અંદર જોવા માટે લોકો બહુ પડાપડી કરતા. આણંદની અંદર ઘણા થિયેટર માલિકો, દાખલા તરીકે ગોપાલ, તુલસી, લક્ષ્મી અને ગોપી, આ ચાર થિયેટરો એવા કે જે એમાં અમિતાભના મેક્ઝિમમ પિક્ચરો આવ્યા હોય. ગોપાલમાં આપણે જોવા જઈએ તો મિસ્ટર નટવરલાલ, તમને કલ્પના નહીં આવે, તે વખતે ગોપાલનો પડદો નાનો હતો એને, અને મિસ્ટર નટવરલાલ પિક્ચર ઓગણીસો ઓગણએંસીના દિવાળી ઉપર આવ્યું. તે વખતે એ સિનેમાસ્કોપ પિક્ચર હતું અને કદાચ એ પહેલું સિનેમાસ્કોપ બનેલું, એટલે ગોપાલના પડદાને બે ત્રાસ મારીને થોડો મોટો કરવામાં આવેલો અને ત્યારે એ પિક્ચર ખરેખર ત્યાં બહુ સરસ ચાલેલું, નવ વીક ચાલેલું અને બહુ જ બ્લેક બોલેલું કે દિવાળી ઉપર અમે લોકો પણ જોવા ગયેલા, બબ્બે ત્રણ શોમાં ઊભા રહ્યો હતા, ટિકિટ મળે એવી દશા હતી. કારણ કે ત્યારે દિવાળીથી શરૂ કરી અને છેક લાભ પાંચમ સુધી નવું પિક્ચર આવ્યું હોય તો ટિકિટ મળવી બહુ મુશ્કેલ હતી. અને ગોપાલમાં ત્યારે એવું કે એના મોટા કટઆઉટ લગાવેલા, અમિતાભને દોરડાથી બાંધેલું એક મોટું કટઆઉટ ગોપાલ ઉપર મૂકવામાં આવેલું. લોકોએ કટઆઉટ જુએ, અંદર કાચમાં મૂકેલા ફોટા જુએ અને આનંદ મામે. તે વખતે નાના બાળકો ફરવા નીકળે તો ક્યાંય જાય નહીં, ગોપાલ, લક્ષ્મી અને કલ્પનામાં જાય અને કાચમાં જઈને એના ફોટા જુએ અને મન મન મનમાં સ્ટોરી ઘડે, એવી યુગ હતો. તે વખતે ગોપાલમાં જબરજસ્ત બ્લેક બોલેલું. ગોપાલમાં ત્યાર પછી આવ્યું કાલિયા આવ્યું, મિસ્ટર નટવરલાલ, કાલિયા, ત્યાર પછી મર્દ પણ તેની અંદર જ આવેલું અને ત્યાર પછી રીરનમાં પણ તેમણે ઘણા સારા પિક્ચરો આવેલા. આ સિવાય લક્ષ્મીમાં અમિતાભનું ત્રિશુલ આવ્યું, અમિતાભનું મુકદ્દર કા સિકંદર આવ્યું, the great ગેમ્બલર આવ્યું, સત્તે પે સત્તા આવ્યું, એમ એ લોકો પણ લાવ્યા. ગોપીએ પણ અમિતાભના પિક્ચરોમાં ડંકો વગાડેલો. ખુદ્દાર, મહાન, એ બધા પિક્ચરો ત્યાં જ આવેલા અને બહુ વહેલા આવી ગયેલા. તુલસીમાં પણ અમિતાભનો યુગ ચાલતો, એ લોકો પણ અમિતાભના પિક્ચરો લાવતા. લાવારીસ સીધું ગોપાલ તુલસી ટોકીઝમાં સીધું જ લાવવામાં આવેલું અને ત્યારે એ બરોબર ચાલેલું. ત્યાર પછી દોસ્તાના પિક્ચર આવી ગયું. એના પછી અમિતાભનું કુલી આવ્યું. કુલીમાં તો એવું હતું કે કુલી નવ ડિસેમ્બર ઓગણીસો ત્યાસીના રોજ કુલી પિક્ચર રિલીઝ થયું. એ વખતે બન્યું એવું કે આણંદની આણંદ શહેરની, આણંદ જિલ્લાની એકમાત્ર થિયેટર હતી ઉમરેઠની લક્ષ્મી, એમાં નવ ડિસેમ્બરના રોજ મુંબઈની સાથે પિક્ચર પ્રદર્શિત કરવામાં આવેલું અને ગોપીમાં એના પોસ્ટર વાગેલા, તુલસીમાં એના પોસ્ટર વાગેલા, પણ એ પિક્ચર આવી શક્યું નહોતું. બીજા વીકે યાની કે સોળ ડિસેમ્બરના રોજ આણંદની તુલસી ટોકીઝમાં એ પિક્ચર આવેલું અને ત્યારે પિક્ચર બહુ સરસ ચાલેલું. પહેલું વીક સારું રહ્યું, પણ પિક્ચરની સ્ટોરી એટલી મજબૂત નહોતી. માત્ર અમિતાભના અકસ્માતને કારણે જ એ પિક્ચર ચાલ્યું, લોકોએ મન મૂકીને જોયું. પણ ત્રીજા વીક પછી એ પિક્ચર ખરેખર ઢીલું પડી ગયેલું અને માંડ માંડ તુલસી ટોકીઝમાં એ પિક્ચર છ વીક ચલાવવામાં આવેલું. ત્યાર પછી રીરનમાં પણ એ પિક્ચર આવ્યું, પણ એ ફરી એટલું બધું સારું ચાલ્યું નહોતું. પરંતુ તુલસીમાં ત્યાર પછીથી અમિતાભનું શરાબી આવ્યું, નમક હરામ આવ્યું, ત્યાર પછીથી એ લોકોએ મધર ઇન્ડિયા નાખ્યું, શોલે નાખ્યું, એમ ઘણા બધા સારા સારા પિક્ચરો આ ચાર થિયેટરો લઈ આવતી. એમાં લક્ષ્મીનો પણ ડંકો હતો. પણ તો લક્ષ્મીમાં એક નિયમ એવો કરેલો કે લોકો ક્યારેય રીરન પિક્ચર નહોતા લાવતા. એકવાર આવી ગયું the great ગેમ્બલર, નવ વીક ચાલ્યું, વાત પૂરી થઈ ગઈ. મુકદ્દર કા સિકંદર આવ્યું, સત્તર વીક ચાલ્યું, વાત પૂરી થઈ ગઈ. પછી કોઈ પિક્ચરો લાવવા નહીં. પરંતુ ઉપેન્દ્રના સારા સારા પિક્ચરો તે વખતે કલ્પના અને લક્ષ્મી લાવતી. ગોપાલમાં પણ બહુ સરસ પિક્ચર આવતા. તમને જાણીને નવાઈ લાગશે કે આજે મોર્નિંગ શો કન્ટિન્યુઅસ ચાલતે ચાલે છે કે ભાઈ દરેક થિયેટરમાં સાડા આઠ કે નવ વાગ્યાનો કે નવ વીસનો એક શો મોર્નિંગ હોય છે. પરંતુ ભાથીજી મહારાજ એક એવું પિક્ચર હતું કે જેણે પ્રથમ વખત મોર્નિંગ શો ફરજિયાત ચાલુ કરાવડાયા. ઓગણીસો ત્યાસીના ફેબ્રુઆરી મહિનામાં ગોપાલની અંદર ભાથીજી મહારાજ પિક્ચર આવેલું. આ પિક્ચર મહેશ ભટ્ટે બનાવેલું અને એનું ડાયરેક્શન, એની સ્ટોરી અને એના ગીતો એટલા સુપર હતા, એટલા સારા હતા કે સામાન્ય માણસ પણ જો જુએ, જે હિન્દી જ જોતો હોય એને પણ ગમે એવું હતું. મેં ખુદ એ પિક્ચર એકવાર સેકન્ડમાં જોયું અને બીજી વાર બાલ્કનીમાં જોયું. એના ગીતો ખરેખર બહુ સરસ હતા. એ પિક્ચર જ્યારે આવ્યું ત્યારે એટલું બધું ક્રાઉડનો એટલો બધો ક્રેઝ હતો કે એને સાત વીકમાં ચલાવવું પડ્યું અને આઠ વાગ્યાથી એનો શો શરૂ થાય અને રાત્રે બાર વાગ્યાનો શો પતે ત્યાં સુધી એટલી બધી ગીર્દી, એક પણ દિવસ એવો નથી ગયો સવારના શોથી લઈને રાતના શોથી કે ત્યાં સુધી પબ્લિક ઘટી ના હોય અને બ્લેક બોલાવી ના હોય. સાથે સાત વીક એટલું હાઉસફુલ પિક્ચર ગયું. કદાચ હું માનું છું કે આણંદના ઇતિહાસમાં જો હાઉસફુલમાં હાઉસફુલ કોઈ પિક્ચર ગયું હોય તો એક આ હતું. અને એની પહેલાં સંતોષી માતા હતું, જે આણંદમાં કલ્પના ટોકીઝમાં આવેલું ઓગણીસો પંચોતેરમાં અને સાત વીક ચાલેલું. જોકે અમે ત્યારે નાના હતા. મેં ખુદ સાતમા વીકે નવથી બારના શોમાં છેલ્લા દિવસે એ પિક્ચર જોયું હતું, ત્યારે પણ એ પિક્ચર પેક હતું. જોકે એમાં સાતમા વીકે કોઈ બ્લેક નહોતું બોલાયું, પણ ભાથીજી મહારાજ એક એવું પિક્ચર હતું કે જેમાં Gujarati હતું, પણ પિક્ચરની સ્ટોરી બહુ સરસ હતી, એના ગીતો સારા હતા, એટલે આખું વીક એમાં સતત બ્લેક બોલાયું અને એટલું બધું એ પિક્ચર ચાલ્યું કે છેલ્લે એ લોકોએ કહેવું પડ્યું કે ભાઈ તમે લોકો પરચુરણ ના નાખશો, કોઈ નારિયેળ લઈને અંદર ના જશો, કંકુ લઈને અંદર ના જશો. અને લોકો ખરેખર ઘણા માણસો એમાં ધૂણવા પણ લાગતા હતા. અને એ વખતે જે ગાંડપણ જોવા મળેલું, મેં એવું ગાંડપણ નથી જોયું. ત્યાર પછી ઓગણીસો પંચ્યાસીની અંદર આણંદની તુલસી ટોકીઝમાં રામ તેરી ગંગા મેલી પિક્ચર આવેલું. હવે થયું એવું કે પિક્ચરની હાઈપ બહુ જબરજસ્ત હતી. ભારે હાઈપને કારણે એની અંદર બ્લેક બહુ બોલાતું. શુક્રવારે વિદ્યાનગર જીઆઈડીસીમાં આણંદમાં રજા રહેતી, એટલે ત્યાંના કર્મચારીઓ ખરા, એમણે પિક્ચર જોવું પડે. પહેલાં વીકે બારી ખુલી નહીં, જે બોલ્યું સીધું જ બ્લેક બોલ્યું, થોડું એકાદ બે ટિકિટો સેકન્ડ અને ફર્સ્ટની વેચે અને પછી સીધું બ્લેક ચાલુ કરી દેવામાં આવ્યું. એટલે આણંદના ઇતિહાસમાં પ્રથમ જ વખત જીઆઈડીસીના કર્મચારીઓએ ભેગા થઈ આણંદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને સ્પષ્ટ આદેશ કરવા જણાવ્યું હતું કે સાહેબ, અમે લોકો કર્મચારીઓ છે, અમે મનોરંજન માગીએ છીએ, અમારે પણ પિક્ચર જોવું હોય છે, પરંતુ તુલસી ટોકીઝની અંદર ટિકિટ બારી માંડ પાંચ દસ મિનિટ ખુલે છે અને અમને ટિકિટ મળતી નથી, એટલે તમે આદેશ કરો. તે વખતે જિલ્લા કલેક્ટર નહોતા, પરંતુ આપણા પ્રાંત અધિકારી હતા અને પ્રાંત અધિકારીએ ત્યાં પોલીસ મુકાઈ અને બારી નિયમિત ખુલે, સવારે બુકિંગ પણ વ્યવસ્થિત થાય એવી વ્યવસ્થા કરવામાં આવેલી. નવ વીક સુધી તો એટલું બધું હાઉસફુલ ગયું એ પિક્ચર કે છેલ્લા ત્રણ વીક બાર વીક એ આણંદમાં ચાલેલું. નવમા વીકની અંદર એની અંદર માત્ર એક રૂપિયો, બે રૂપિયા અને ત્રણ રૂપિયા ટિકિટનો દર કરી દેવામાં આવેલો. તે વખતે ગામે ગામથી લોકો ટ્રેક્ટરો લઈને આણંદની તુલસી ટોકીઝમાં આવતા. રાતના શોમાં તમે જુઓ તો ટ્રેક્ટરની ટ્રોલીઓ ટ્રોલીઓ દેખાય. નાવલીથી આવે, ચીખોદરાથી આવે, બેડવાથી આવે, ખંભોળથી આવે, સારસાથી આવે, ઘણા તો ઉમરેઠથી લોકો આવતા હતા. બાઇકો ત્યારે બહુ ઓછા હતા, ત્યારે બજાજ ચેતકનું માર્કેટ હતું, લોકો સ્કૂટરો લઈને આવે, રિક્ષાઓ લઈને આવતા અને તુલસી ટોકીઝને એની આજુબાજુનો આખો વિસ્તાર ભરાઈ જતો. છેલ્લા શોમાં હું તમને વાત કરું તો એનું એક ગીત બહુ ચગેલું, સુન સાહેબા સુન. આ પિક્ચરનો જ્યારે એ ગીત આવ્યું એટલે પહેલી વાર રીરન કરવામાં આવ્યું. ટોકીઝવાળા ખુશ થઈ ગયા, ઓકે પ્રેક્ષકની માંગણી છે, ચાલો રીરન કરો. ફરી રીરન આવ્યું, લોકોએ કહ્યું કે નહીં ફરી આ ગીત ચલાવો, ફરી ગીત ચલાવવામાં આવ્યું. ત્રીજી વખત પબ્લિકે કહ્યું કે ના આ ગીત ચલાવો, એટલે ફરી ત્રીજી વખત ચલાવ્યું. ચોથી વખત પબ્લિકે કહ્યું એટલે એના લાલાઓ દોડી આવ્યા અને પબ્લિકને બેસાડી દીધી કે કશું નહીં થાય, હવે જે છે એકવાર રનિંગ થઈ ગયું, ત્રણ વાર બતાવ્યું, હવે નહીં બતાવવામાં એમ ચાલશે. એમ છેલ્લા દિવસે એ ગીત ત્રણ ત્રણ વાર વગાડવું પડ્યું હતું અને છેલ્લે પ્રેક્ષકોને બળજબરીથી બેસાડી દેવામાં આવ્યા હતા. આણંદના ઇતિહાસમાં જો બનેલો આ બનાવ હોય તો આ પહેલો બનાવ હતો. બીજી હું તમને વાત કરું કે બાવીસ ડિસેમ્બર ઓગણીસો ઇઠ્ઠોતેરના રોજ આણંદની લક્ષ્મી ટોકીઝમાં અમિતાભનું મુકદ્દર કા સિકંદર પિક્ચર આવેલું. દોસ્તો, આજે ઘણા પત્રકારો લખે છે કે ઓગણીસો તોતેરમાં અમિતાભ સુપરસ્ટાર બન્યો. હું તમને બહુ સ્પષ્ટ કહું છું કે ત્યારે અમિતાભનું પહેલું પિક્ચર હિટ થયેલું ત્યારે ખન્નાનો એટલો ભયંકર જાદુ હતો, એટલો એનો ક્રેઝ હતો કે શક્ય નહોતું. જેમ અત્યારે કોઈનું એક બે ચાર પિક્ચર સક્સેસ જાય અને પછી એ ઉચકાય, અમિતાભની એ જ હાલત હતી. અને ઓગણીસો ઇઠ્ઠોતેરમાં જે સુપરસ્ટાર બન્યો ત્યાં પહેલાં હું તમને કહી દઉં કે કસમે વાદે ઓગણીસો ઇઠ્ઠોતેરમાં કલ્પના ટોકીઝમાં આવેલું, એ માંડ ત્રણ વીક જ ચાલેલું. પિક્ચર સારું હતું પણ એટલું ચાલ્યું નહોતું. ડોન પિક્ચર પણ આવેલું, ડોન સારું ચાલેલું પણ એ પાંચ વીકથી વધારે નહોતું ચાલ્યું. ત્યારે ક્રેઝ ખન્નાનો જ હતો. પરંતુ ઓગણીસો સિત્યોતેરમાં અમિતાભની આંધી જબરજસ્ત ચાલી અને એમાં રાજેશ ખન્ના અને દિલીપ કુમાર આ બંને પછડાઈ ગયેલા. એ આંધી કેવી ચાલી હું તમને કહું. ઓગણીસો સિત્યોતેરની અંદર અમિતાભનું અમર અકબર એન્થની પિક્ચર આવ્યું, એ જ વર્ષે એનું પરવરિશ આવ્યું. આ બંને પિક્ચરો બરાબર ચાલ્યા અને એની સામે રાજેશ ખન્નાનું આશિકો બહારોકો આવ્યું અને છેલ્લા બાબુ આવ્યું. આ બંને પિક્ચર ફેલ ગયા. આ ઉપરાંત એપ્રિલ મહિનાની અંદર દિલીપ કુમારનું બૈરાગ પિક્ચર આવ્યું, જેમાં દિલીપ કુમાર ત્રણ રોલમાં હતા. એક ટિપિકલ સ્ટોરી હતી, આંધળો પિતા અને બે બાળકોની સ્ટોરી હતી, જબરદસ્ત સ્ટોરી હતી, પણ જોકે મનોરંજક હતી. એક ટિપિકલ સ્ટોરી હતી, બહુ એ નહોતી. એના ગીતો બહુ ઉમદા હતા, એની અંદર લીલા ચંદ્રવકર ને એ બધા હીરો પણ હતી, પ્રેમ ચોપરા વિલન હતો. પિક્ચર સારું હતું, આજે તમે જુઓ તો ગમી જાય, પરંતુ તે વખતે એ પિક્ચર ફેલ ગયેલું. અને આમ અમિતાભ એ લોકોથી આગળ નીકળી ગયો અને ઇઠ્ઠોતેરમાં એના પાંચ પિક્ચરો સળંગ આવ્યા. એમાં મે એપ્રિલ અને મેની વચ્ચે એના સતત પાંચ પિક્ચરો આવ્યા. હું તમને ગણાવું તો એનું આવ્યું પહેલું પિક્ચર બે શરમ આવ્યું, બે શરમ આવ્યું, ત્યાર પછી ત્રિશુલ આવ્યું, ડોન આવ્યું અને બીજું એક પિક્ચર. એમ કરીને સતત એક મહિનાની અંદર અમિતાભના ચાર પિક્ચર આવ્યા, ચારે ચાર સક્સેસ ગયા અને એનો જમાનો બેસી ગયો. અને એનો સુપરસ્ટાર પદની છેલ્લી ફાઇટ હતી વિનોદ ખન્ના અને અમિતાભ વચ્ચે અને મુકદ્દર કા સિકંદરમાં હતી. પરંતુ અમિતાભ જે છેલ્લા સીનમાં મૃત્યુ પામે છે એના કારણે તમામ ક્રેડિટ અમિતાભને ફાળે ગઈ અને વિનોદ ખન્ના કે જે ખરેખર એની બિલકુલ સમકક્ષ હતો એ એનાથી દસ નંબર પાછળ ફેંકાઈ ગયો. અને સુપરસ્ટારનું બિરુદ દેવિયાની ચોબલે જેમ રાજેશ ખન્નાને આપેલું એમ એ બિરુદ ઓગણીસો ઇઠ્ઠોતેરમાં મુકદ્દર કા સિકંદર પછી અમિતાભના માથે આવ્યું અને ત્યારથી અમિતાભનો યુગ ચાલુ થયો. જોકે ઓગણીસો બ્યાસીમાં ભલે તમે લોકો જે માનતા હો, ઓગણીસો બ્યાસી પછી એમાં બહુ જબરજસ્ત ઓટ આવેલી, કારણ કે રાજેશ ખન્ના ફરી એક વખત અવતારથી આગળ આવ્યો અને પંચ્યાસી સુધી એના પણ પિક્ચરો જબરજસ્ત ચાલ્યા. અને આ રીતે આણંદની ટોકીઝોમાં આ લોકોના પિક્ચરો આવતા ત્યારે એમાં ખાસ તો અમિતાભના પિક્ચરો, કારણ કે અમારો જો યુગ હતો એ ખન્નાનો યુગ નહોતો, અમિતાભનો યુગ હતો. અને અમિતાભના યુગમાં એવું ચાલતું કે પહેલાં ત્રણ દિવસ તો તમને ટિકિટ જ ના મળે અને એમાં જે માણસને ટિકિટ મળી એ પિક્ચર જુએ તો આમ ધન્ય ધન્ય થઈ જાય એવું લાગે. લોકો સેકન્ડની ટિકિટ માટે ઊભા રહે તો પ્રાર્થનાઓ કરતા. અમે ત્યારે બહુ નાના, ત્યારે અમે ખુદ પ્રાર્થના કરતા કે ભગવાન ટિકિટ મળે તો સારું, કારણ કે માંડ માંડ એક રૂપિયાનો દસ પૈસા ઘેરથી આલ્યા હોય, ટિકિટ લેવા જઈએ ને ના મળે તો પછી કરવાનું શું? તમે પાછા આવો, પછી એ પિક્ચર ઉડી બી ગયું હોય અથવા તો ફરી એ ટિકિટ ના મળે. અમારા નસીબમાં એવું જ થયેલું. અમને નસીબ પિક્ચર આવ્યું ઓગણીસો એક્યાસીમાં, ત્યારે ઘેરથી દોઢ રૂપિયા આલેલો. અમે લક્ષ્મીમાં પિક્ચર જોવા ગયા, ટિકિટ હાઉસફુલ થઈ ગયેલી, મળે ક્યાંથી? કોઈ જ નહીં. અમે વિલામાં પાછા આવ્યા, એ દોઢ રૂપિયો વપરાઈ ગયો, નસીબ હું જોઈ જ નહોતો શક્યો. જે મેં હમણાં ટીવી ઉપર જોયું, હા, ના ના રહ્યું.
નસીબ જોવું નસીબમાં ના રહ્યું એવું થયું.
એટલે આવી દશા થતી. અને એ યુગ આમ જોવા જાઓ, અમને એવું લાગે છે કે સાલો આમ તો બહુ મજાવાળો યુગ હતો, પરંતુ એ લાગે છે કે નરે અભાવનો યુગ હતો. લોકો તમને અત્યારે ભલે ગમે તે કેમ, હું તમને સાચે સાચ કહું છું કે મેં નરે અભાવ અમે લોકો વેઠતા. ઘરે પૈસા હોય ને તો એ કે રોજ રોજ પિક્ચર જોવાના કોઈ પૈસા ના આલે, પિક્ચર અમારી સામેથી જાય, અદ્ભુત પોસ્ટરો હોય, મોટા મોટા કટઆઉટો મૂકેલા હોય, લાડ પડે, પણ પિક્ચર જોવાય નહીં. જેને કરતાં આજ યુગ બહુ સરસ છે. ઈચ્છા થઈ સ્વિચ દબાવો, મોબાઈલમાં કાઢો કે ઓગણીસો સિત્તેરનું મારે જોની મેરા નામ જોવું છે, તમને જોવા મળી જાય. એટલે લોકો ગમે તે કહે, તે યુગ આમ મજાનો હતો, બીજું કોઈ એ નહોતું એટલે આનંદદાયક હતો, પણ આજના યુગની તોલે નથી. આજનો યુગ અદ્ભુત છે. લોકો જે કે એ માનતા નહીં, આ જ શ્રેષ્ઠ યુગ છે.
આભાર દાદા, અમારી સાથે જોડાયા તે બદલ. તો જે પ્રમાણે આપણે જોયું કે પિક્ચર જોવા માટે કેટલી મહેનત પડતી હતી અને જો પિક્ચર જોઈ લેવામાં આવે તો તેને એક સ્ટેટસ માનવામાં આવતું હતું. તે પ્રકારનો એક યુગ કે જેના પ્રત્યક્ષ જે દર્શી છે તેમણે તેમના અનુભવો આપણી સાથે શેર કર્યા છે. તો આ જ પ્રકારના વધુ અપડેટ જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા એપિસોડ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.